ઝાલોદ CMTC ખાતે ઝાલોદ ICDS દ્વારા CDPO અને THOના અધ્યક્ષસ્થાને પોષણ માસની ઉજવણી કરાઈ. આજે તારીખ 12/9/2024 ગુરુવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ, પોષણ અભિયાનની ઉજવણી અંતર્ગત CMTC ખાતે ઝાલોદમાં સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં CDPO Nilu Machhi, superintendent Jhalod doctor Pratima Mehta, nutrition assistant Bhartiben, THO Tushar Bhabhor, RBSK MO અને મુખ્ય સેવિકા બહેનો, ICDS staff, આંગણવાડી કર્મચારીઓ, કુપોષિત બાળકોની માતા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કુપોષિત બાળકોની માતાઓને THRમાંથી બનતી વાનગીઓનું લાઈવ બનાવીને બતાવવામાં આવ્યું હતું, તેમજ વાનગીનું દર્શન પણ કરવામાં આવ્યું હતું. વાનગી શેમાંથી બને છે, કઈ રીતે બને છે તેના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાળકોની માતાઓને પોષણ ટોકરી આપવામાં આવી હતી. બાળકોને બનાવેલા વાનગીઓ આપવામાં આવ્યા હતા. પોષણમાં 1થી 30 સપ્ટેમ્બર 2024 અંતર્ગત સુપોષિત ભારત, સાક્ષર ભારત, સશક્ત ભારત બનાવવા માટે રાષ્ટ્રીય પોષણ માસની પાંચ થીમો પર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 1 એનેમિયા, 2 વૃદ્ધિ દેખરેખ, 3 પૂરક ખોરાક, 4 પોષણ ભી પઢાઈ ભી, 5 સુશાસન, પારદર્શિકા અને કાર્યક્ષમ રીતે સેવાઓ પહોંચાડવા માટે ટેકનોલોજીનો સમાવેશ થાય છે. આજ રોજ જે પૂરક ખોરાકની થીમ આધારિત સગર્ભા, ધાત્રી માતાઓ, કિશોરીઓ, 7 માસથી 3 વર્ષના બાળકો, 3થી 6 વર્ષના બાળકો, સાસુઓને એકત્રિત કરી વાનગીઓ નિદર્શન કરી THRમાંથી બનતી વિવિધ વાનગીઓની જાણકારી આપવામાં આવી હતી. બાળકને જન્મ આપ્યા બાદ માતાને સંપૂર્ણ આહાર લે તે સમજ આપવામાં આવી હતી. 6 મહિના પછી ઉપરી આહારની શરૂઆત કરે તે અંગે સમજણ આપવામાં આવ્યું હતું.